જે ડેડિયા પાડા મત વિસ્તાર ચૈતર વસાવાનો છે ત્યાં જ ભારતીય જનતા પાર્ટીએ ગાબડું પાડ્યું હતું અને આજ ટીલી પાડામાંથી 500 થી વધારે લોકો ભાજપમાં જોડાયા હતા અને તે જ જગ્યા પર આજે પહોંચ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તેમની સ્વાભિમાન યાત્રા લઈને વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ

ગઢ ગણાય છે અને આજ ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું હતું અને ચૈતર વસાવા આજે તે જ ગામમાં પહોંચ્યા હતા અને તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી ઘણો દુઃખ છે જ્યાં મારું ગામ છે મારો ઘર છે મારો પરિવાર છે જે અને સાગબારાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો એનું મને દુઃખ હતું પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા તમારી બધાની પ્રાર્થના તમારી બધાની લાગણી મારી સાથે હશે ત્યારે નવો જીગડા તાલુકો બન્યો અને એ જીગડા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઊભો રહ્યો છું બાકી મને પરવાનગી નોતી આજે પણ મારો પરિવાર મારા ઘરે રહે છે મારા ગામમાં જવા માટે પરવાનગી નથી પણ જીગડા તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું ભાઈઓ અને બહેનો આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને ગાંધીનગર મોકલો છે છતાં આવી બધી આપખુદ સાહી મારી સાથે કરે છે આજે એકલા છે એવું સમજીને કરે છે પણ તમારો બધાનો સહકાર તમારો બધાનો જે મને ચાહો છો મારું સ્વાગત કરો છો મારા માટે તમે ચિંતા કરો છો એ જ મારી તાકાત છે એટલા માટે હું લડું છું એમના પોલીસ જવાનો એમની આખી ફોજ એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે મને કારનો પૂરો કરી દે પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ એ લોકોને થોડા દિવસ પહેલા નાદોતમાં હતા નાદોતમાં જ્યારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો એક 75 વર્ષના વડીલ એ મને જોઈને એના આંખોમાંથી આંસુને પાસળ કરતા કરતા રડે ખૂબ વિદ્વાન વડીલ હતા એ રડે કે ચૈતરભાઈ આજે તમે અમારી વચ્ચે આવી ગયા છો પણ મને કે તમે ચૈતરભાઈ હવે કઈ બોલતા નહીં સરકાર અમે કઈ બોલવાનું નહીં તમને આજે ડેડિયાપાડામાંથી કાઢી નાખ્યા છે કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા તમે કઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું ત્યારે મેં વડીલને કીધું મને ડેડિયાપાડામાં કાથી કાઢી નાખવા લોકોએ કાલે ઉઠીને નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશે પણ વડીલ તમે ચિંતા નહીં કરતા અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને ત્યાંથી કોઈ તાકાત નથી કે લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે ત્યારે આજે કોઈ ચૂંટણી નથી પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે અમે કોઈનું કદામ ખોદ પણ કરવા માટે નથી આવ્યા પણ કેટલાક લોકો તમારો ન અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે આપણી બહેનોને ને બરમાવે છે લોભ લાલચ આપે છે ભાઈ અમારે ટીલી સાથે તો એવો નાતો છે આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે આજે પણ કેટલાક મિત્રો મને ભાઈ તરીકે માને છે તમે ગમે તેટલું કરશો ટીલીપાડા માટે ચૈતર વસાવ રાતે 12 વાગે પણ આવીને ઊભો થઈ જશે કોઈ પણ આગેવાન આવીને મારી આંગળે ઊભો રહેશે કોઈ ચિંતા નથી કરવાની મારાથી થતા પ્રયાસો કરાવી દેશે કેટલાક નેતાઓ અહીંયા આવીને કહે છે કે ભાઈ જયતર વસાવા હાઈ હાઈ કરો મીડિયામાં આપે કે ભાઈ જયતર વસાવાના ગામમાં હાઈ હાઈ થઈ ગયું જયતર વસાવાનો હાઈ હાઈ થવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોય તો મેં તો કેમ છું તમે રોજ જ મારા નામની હાઈ હાઈ કરો જો મારા હાઈ હાઈ કરવાથી મારા બાળકોને સારા શિક્ષણ મળતું હોય જો મારી હાઈ હાઈ કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળતી હોય મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય તો હજુ પણ મારી હાય હાય કરો મને કોઈ વાંધો નથી જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો હું તો નાનો માણસ છું મને કંઈ ફેર પડે નહીં બહ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી હું તો સીધો સાડધો માણસ છું રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું આ લોકોને હું લડું એટલે ગમે નહીં એટલે ભલ ભલા કરે છે પણ જે પણ ગામના આગેવાનો છે વડીલો છે એ લોકો જે પણ કરાવે એમાં ભરમાસો નહીં હું તમારા માટે બેઠો છું રાતે પણ આવશો હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું ઘણા સમયથી ઘણા સમયથી ઘણા છે જવાબો ઘણા છે બોલવાનો પણ ઘણો છે પણ જે અમે આ વગર ઘણા લોકો અહીંયા આવીને બેઠા છે કેટલાક લોકો જમવાનું બનાવતા બનાવતા આવીને બેઠા છે ત્યારે વધારે વિશે શું નથી કેતો ત્યારે મારો કપરો સમય હતો હું જેલમાં હતો મારા પરિવાર મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે મારા આગેવાનોએ તમને કીધું એટલે તમે કોર્ટમાં પણ પહોંચી જતા હતા ડેડિયાપાડા પણ પહોંચી જતા હતા અને મારી ચિંતા કરતા હતા એટલે એના માટે તમારા ફિલીપાડા ગામના બધા જ વડીલોનો હું આભાર માનવા માટે આવ્યો છું કે તમારો આભાર તમારી જે પણ ચિંતા હતી એ હવે તમારી વચ્ચે આવી ગયો છું આજે તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું ત્યારે હવે હું તમને કહેવા માંગુ છું કે આપણો નાનો મોટો જે પણ કામ હશે કોઈ પણ સુખ પ્રસંગ હશે કે દુઃખ પ્રસંગ હશે તમે મને ધારાસભ્ય બનાવ્યો છે તમે રાતે પણ બોલાવશો અમારી ટીમ સાથે હવે તમારી વચ્ચે અમે રાતે પણ આવીને ઉભા રહીશું ત્યારે વધારે વિશેષ નથી કેતા આજની આ મીટિંગ મુલાકાત હતી ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો માતા બહેનો ગામના યુવાન મિત્રો ભૂલકાઓ તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું અમારું સન્માન કર્યું અમને સાંભળી અમને આવકારી લીધા આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ ગામનો વિકાસ સાથે લઈને કરીએ એ જ આશાને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનમું છું ધન્યવાદ वैष्णवजन तो तेने कहिए जे पीड पराई